નમસ્કાર મિત્રો, ITIમાં ચાલતા E-Learning Program અંતર્ગત હું સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મિત જોશી ITI Mansa ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઇલેક્ટ્રિકલ ગ્રુપમાં ચાલતા પ્રેક્ટિકલમાં સિંગલ ફેઝ કનેક્શનમાં લોડ જોડીને તેના પાવર અને એનર્જીનું માપન કરી પાવર ફેક્ટર પર શું અસરો થાય છે તે નોંધીશું અને તે અંતર્ગત કયા કનેક્શનો અને કઈ રીતનું વાયરિંગ કરવાનું છે તે આજે આપણે જોઈશું. ચલો આપણે ફરીથી હેતુ જાણી લઈએ. સિંગલ ફેઝ સર્કિટમાં લેગિંગ અને લીડીંગ પાવર ફેક્ટર પર પાવર અને એનર્જી માપી ગ્રાફ દ્વારા તેની કેરેક્ટરિસ્ટિક્સની સરખામણી કરવી. એટલે કે વિવિધ લોડ, વિવિધ પાવર ફેક્ટર ધરાવતા લોડ જેવા કે લીડીંગ લોડ અને લેગિંગ લોડ, એની પાવર ફેક્ટર પર તથા એનર્જી અને પાવર ઉપર શું અસર થાય છે તે આજે આપણે જોઈશું. તેના માટેના ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ અહીંયા છે. એનર્જી મીટર છે સિંગલ ફેઝ માટે 250 વોલ્ટ મેક્સિમમ વોલ્ટેજ માટે, એમીટર છે 0થી 5 એમ્પિયર, વોટ મીટર છે 1 કિલોવોટ સુધીની કેપેસિટીનું, પાવર ફેક્ટર મીટર છે, સિંગલ ફેઝ એસી સપ્લાય છે. મટીરિયલમાં વાયર છે 2.5 સ્ક્વેર એમએમનો, 200 વોટના લેમ્પ છે, કેપેસિટર છે, ચોક કોઇલ છે વગેરેનો આપણે ઉપયોગ કરીશું. ચલો મિત્રો, આપણે આ પ્રેક્ટિકલ અંગે કઈ રીતનો ડાયાગ્રામ અથવા તો વાયરિંગ આપણે કઈ રીતનું કરીશું એ અંગે જોઈ લઈએ. સૌપ્રથમ આપણે સિંગલ ફેઝ 250 વોલ્ટ એસી સપ્લાય લઈશું. તેને ICDP iron clad double pole switch અથવા તો MCB જેની કેપેસિટી 16 એમ્પિયર છે તેના થ્રુ આપણે આગળ સપ્લાય આપીશું. સૌપ્રથમ સપ્લાય આપણે જાણીએ છીએ તે રીતે એનર્જી મીટરમાં જશે કે જે એનર્જી મીટિંગ આપણે કેટલો પાવર એનર્જી યુઝ કર્યું એ માપન કરશે. ત્યારબાદ કરંટ માપવા માટે એમીટર, વોટ મીટર કેટલો આપણે લોડ જોડ્યો છે અને એ ગણતરી માટે આપણે વોટ મીટર જેની કેપેસિટી 1 કિલોવોટ સુધીની છે, અને ત્યારબાદ પાવર ફેક્ટર મીટર, આ લોડ કયા પ્રકારનો છે તેની જાણકારી આપણને પાવર ફેક્ટરની મદદથી મળશે. તો એ જાણવા માટે આપણે પાવર ફેક્ટર મીટર જોડેલું છે અને ત્યારબાદ કયા વિવિધ આપણે જે લોડ જોડવાના છે તે લોડ આપણે એની જોડે કનેક્ટેડ કરીશું. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે લોડની એવી પસંદગી કરીશું કે જે આપણને લીડિંગ, લેગિંગ અને નોર્મલ કે જેમાં કરંટ અને વોલ્ટેજ બંને એક સમાન હોય એ રીતના જ લોડની પસંદગી કરીશું. હવે આપણે જાણીએ છીએ તેમ આપણી સિસ્ટમમાં મોટાભાગના દરેક પ્રકારના લોડ ઇન્ડક્ટિવ પ્રકારના અથવા તો લેગિંગ પાવર ફેક્ટર ધરાવતા હોય છે. હવે તો એને સુધારવા માટે આપણે શું કરવું પડે? તો સુધારવા માટે આપણે સિસ્ટમમાં કેપેસિટિવ લીડિંગ પાવર ફેક્ટર ધરાવતા લોડ એડ કરીને આપણે આપણો પાવર ફેક્ટર સુધારી શકીએ છીએ.
સિસ્ટમમાં રહેલ ઇન્ડક્ટિવ લોડને લીધે જે પાવર ફેક્ટર ઘટે છે તેને સુધારવા માટે સિસ્ટમમાં આપણે કેપેસિટર બેંકને કનેક્ટ કરી શકીએ છીએ, જેથી આપણો પાવર ફેક્ટર સુધરે અને પાવરના વપરાશમાં, એનર્જીના વપરાશમાં આપણો ઘટાડો થાય. મલ્ટીફંક્શન મીટરના વાયરિંગ સમજીશું. એના વાયરિંગ માટે પાછળની બાજુ આપણને ડાયાગ્રામ આપેલ છે. આ ડાયાગ્રામ મુજબ તેની રાઈટ સાઈડ બાજુ એના ઓક્ઝિલરી સપ્લાયમાં 230 વોલ્ટ સિંગલ એસી સપ્લાય આપવાનો રહેશે, ફેઝ અને ન્યુટ્રલ. એ જ ફેઝ ન્યુટ્રલને નીચે 13 અને 14ના પોઈન્ટ પર ફેઝને ન્યુટ્રલ વોલ્ટેજ મેઝરમેન્ટ માટે આપવાનો રહેશે. હવે ત્યારબાદ એના કરંટના મેઝરમેન્ટ માટે અલગથી ફેઝ સપ્લાયને લોડ સાથે સિરીઝમાં જોડી તેનું કનેક્શન અહીંયા કરવાનું રહેશે. ધ્યાન રાખજો કે કરંટ કોઇલને છે એ લોડ સાથે સિરીઝમાં જોડાયેલી હોય તેનું ધ્યાન ખાસ રાખવું. એનર્જી મીટર છે સિંગલ ફેઝ 250 વોલ્ટ કે જે આપણું એનર્જીનું રીડિંગ કરશે. મલ્ટીમીટર છે વોલ્ટેજ માપવા માટે, કેટલા વોલ્ટેજ કયા લોડની અક્રોસ મળી રહ્યા છે તે જોવા માટે. એમીટર સિસ્ટમમાંથી અથવા તો વાયર રિંગમાંથી કેટલો કરંટ જાય છે તે ચેક કરીશું. મેક્સિમમ કેપેસિટી એની 5 એમ્પિયર છે. મલ્ટીમીટર છે કે મલ્ટી ફંક્શન મીટર કહી શકીએ આને. એની અંદર power factor, watt meter, VA, VAR, frequency બધી જ વસ્તુ આપણે રીડિંગ કરી શકીએ છીએ. આ છે એનાલોગ કિલોવોટ મીટર. કેટલો વોટ એકચ્યુઅલમાં આપણે લોડ જોડેલો છે તે એના પરથી આપણે જાણી શકશું. અને એક આ બેઝિક અલગ અલગ પ્રકારના લોડનું મોડલ છે. આપણે હવે વાયરિંગ જોઈ લઈએ. સૌપ્રથમ એમસીબીમાંથી લાલ ફેઝ, બ્લેક ન્યુટ્રલ વાયર આપણે એનર્જી મીટરના ફર્સ્ટ ટર્મિનલમાં આપીશું. સ્ટાર્ટિંગના ટર્મિનલમાં તમને બોક્સ પર દેખાશે તે રીતે ફેઝ અને ન્યુટ્રલ આપેલા છે. ત્યારબાદ ન્યુટ્રલ અને phase, phase neutral, neutral phase, જે સેકન્ડ બે થર્ડ અને ફોર્થ ટર્મિનલ છે એ આઉટપુટમાં જશે, પરંતુ એમાં દિશા ઉલટાયેલી હશે. ન્યુટ્રલ પહેલા હશે અને ફેઝ પછી હશે. ત્યારબાદ આપણે એ કનેક્શનને એ મીટર દ્વારા સિરીઝમાં મલ્ટીફંક્શન મીટરને આપેલ છે. મલ્ટીફંક્શન મીટરમાંથી મેઇન સપ્લાય આપણે કિલોવોટ મીટર અથવા તો વોટ મીટરને આપેલ છે. વોટ મીટરમાં ચાર ટર્મિનલ છે, એમ, સી, એલ અને વી. એમ અને સી ને શોર્ટ કરીને એમાં મેઇન સપ્લાય આપેલ છે. વી છે તેમાં આપણે ન્યુટ્રલ વાયર આપેલ છે અને એલમાંથી આપણે લોડ તરફ આપણો વાયર જોડેલ છે. વી માંથી ન્યુટ્રલ અને એલમાંથી ફેઝ આપેલ છે. લોડમાં આપણે અત્યારે રેઝિસ્ટિવ લોડ જોડેલ છે. ત્યારબાદ આપણે પ્રેક્ટિકલમાં આગળ ઇન્ડક્ટિવ લોડ અને કેપેસિટિવ લોડ બંને જોડીશું.
હવે મિત્ર, આપણે મલ્ટીમીટરથી વોલ્ટેજ માપવા માટે એના નોબને એસીવી 750 વોલ્ટના સેટિંગ ઉપર મૂકીશું. આપણને આમાં મહત્તમ 750 વોલ્ટ માપી શકીશું. સિંગલ ફેઝ હોવાથી 250 વોલ્ટ આપણે અહીંયા જોવા મળશે. હવે આપણે સપ્લાય ચાલુ કરતા સિસ્ટમ કઈ રીતે વર્ક કરે છે તે જોઈશું. આઈસીડીપી ઓન કરતા આપણી દરેક મીટરમાં કનેક્શન આપણે ચાલુ થઈ ગયા છે અને લોડ આપણી સાથે એની જોડે કનેક્ટેડ છે તે આપણે જોઈ શકો છો. સપ્લાય આપતા તમે જોઈ શકો છો તેમ એનર્જી મીટરમાં ફેઝની એલઈડી ચાલુ થયેલ છે, જે દર્શાવે છે કે એનર્જી મીટરમાં સપ્લાય મળેલ છે અને તે રીડિંગનું કામ, રેકોર્ડિંગનું કામ કરે છે. ત્યારબાદ એ મીટર અને વોટ મીટરમાં આપણે જોઈ શકો છો તે રીતે જે લોડ જોડેલો છે તેનું આપણને કેટલો લોડ એની સાથે જોડેલો છે તે દર્શાવે છે. અંદાજિત 200 વોટનો લેમ્પ અને એની સાથે જ કરંટમાં 0.8 એમ્પિયરનો કરંટ આમાંથી પસાર થઈ રહ્યો છે, જે આપણે આ મલ્ટીફંક્શન મીટરમાં જોઈ શકો છો. તમે આ મલ્ટીફંક્શન મીટરમાં જોઈ શકો છો તે રીતે આપણા વોલ્ટેજ 250 વોલ્ટ મળી રહ્યા છે. તેની સાથે જોડેલો કરંટ, જે આપણે સિસ્ટમ સાથે લોડ જોડેલો છે તેનો કરંટ છે 0.85 એમ્પિયર છે. તેની ફ્રીક્વન્સી 50 હર્ટ્ઝની છે. સિસ્ટમમાં કનેક્ટેડ લોડ 213 વોટનો છે. અને આ સિસ્ટમનો પાવર ફેક્ટર છે એ 1 છે, માટે યુનિટી પાવર ફેક્ટર છે, એટલે આ લોડ છે એ પ્યોર રેઝિસ્ટિવ લોડ છે તેમ કહી શકાય. હવે આપણે રેઝિસ્ટિવ લોડ સાથે આ ઇન્ડક્ટિવ ચોકને જોડીશું અને ઇન્ડક્ટિવ લોડને લીધે પાવર ફેક્ટરમાં શું ચેન્જીસ આવશે તે આપણે જોઈશું. અત્યારે આપણે સપ્લાય બંધ કરેલ છે અને બંધ કર્યા બાદ જ આ લોડને તમારે જોડવાનો રહેશે. હવે આપણે ઇન્ડક્ટિવ લોડને સપ્લાય સાથે આર લોડ રેઝિસ્ટિવ લોડના પેરેલલમાં જોડીશું, એટલે પૂરેપૂરો સપ્લાય આપણે ઇન્ડક્ટિવ લોડને મળી શકે. તો આપણે હવે જોડીશું. મારી પાસે આ પ્રોબ છે. આ પ્રોબને મદદથી આપણે પેરેલલમાં સપ્લાય જોડીશું. આ રીતે આપણે પેરેલલમાં આરની પેરેલલમાં ચોક અથવા તો ઇન્ડક્ટિવ લોડને જોડેલો છે. હવે આપણે સપ્લાય ચાલુ કરી કઈ રીતે પાવર ફેક્ટરમાં શું એના પર અસર થશે તે નોંધીશું. હવે આપણે સપ્લાય ચાલુ કરીશું. ઇન્ડક્ટિવ લોડ કનેક્ટેડ છે.
હવે ઇન્ડક્ટિવ લોડ કનેક્ટેડ કરતા આપણે જોઈ શકીએ છીએ તે રીતે વોટ મીટરમાં વોટ કેટલો કન્ઝપ્શન છે એ વધેલો જોવા મળે છે. તમે અહીંયા જોઈ શકો છો, પેલા પાવર ફેક્ટર આપણો યુનિટી એટલે કે 1 હતો. હવે ઇન્ડક્ટિવ લોડ જોડતા તે પાવર ફેક્ટર ઘટીને 0.84 થઈ ચૂક્યો છે, મતલબ કે પાવર ફેક્ટરમાં ઘટાડો થયો છે. આ પરથી આપણે એમ કહી શકીએ કે સિસ્ટમમાં ઇન્ડક્ટિવ લોડ જોડવામાં આવે ત્યારે પાવર ફેક્ટરમાં ઘટાડો થાય છે. સિસ્ટમમાં આપણે જે પણ ઇન્ડક્ટિવ અને રેઝિસ્ટિવ લોડ જોડેલ છે તેનું રીડિંગ આપણે અહીંયા જોઈ શકીએ છીએ, જે 275 વોટનું છે. એટલે કે સિસ્ટમમાં આપણે રેઝિસ્ટિવ પ્લસ ઇન્ડક્ટિવ બંને લોડ જોડેલા છે, જે બંને આપણે વેરીફાઈ કરીએ છીએ કે એનાલોગ અને ડિજિટલ બંને મીટર દ્વારા. ચલો, હવે આપણે અહીંયા કેપેસિટિવ લોડ જોડીશું. કેપેસિટિવ લોડને પણ સિસ્ટમમાં રેઝિસ્ટિવ લોડને પેરેલલમાં વાયરિંગ કરીશું. તે માટે આપણે આ નોબની મદદથી સપ્લાય સાથે પેરેલલ કનેક્શનમાં જોડીશું. આ રીતે આપણે કેપેસિટરને પણ પેરેલલમાં જોડેલું છે. હવે આપણે સપ્લાય ચાલુ કરી કેપેસિટિવ લોડથી પાવર ફેક્ટરમાં શું ફેરફાર થશે તે જોઈશું. સપ્લાય ચાલુ કરીએ છીએ. કેપેસિટિવ લોડ આપણે સિસ્ટમમાં જોડતા આપણા પાવર ફેક્ટરમાં સુધારો જોવા મળે છે. ઇન્ડક્ટિવ લોડ જોડેલો હતો ત્યારે પાવર ફેક્ટર હતો 0.84. અત્યારે કેપેસિટિવ લોડ એમાં જોડતા પાવર ફેક્ટર સુધરીને 0.95 થયેલ છે, કે જે યુનિટી પાવર ફેક્ટરની નજીક છે. આ રીતે કોઈપણ સિસ્ટમમાં કેપેસિટિવ લોડ જોડવામાં આવે અથવા તો કેપેસિટર બેંક જોડવામાં આવે તો આપણે પાવર ફેક્ટરનો સુધારો કરી શકીએ છીએ. કેપેસિટિવ લોડ જોડતા પાવરના કન્ઝપ્શનમાં બહુ ખાસ સુધારો થતો નથી અથવા તો ફેરફાર થતો નથી, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. 275 વોટ ઇન્ડક્ટિવ લોડમાં પણ હતો અને અત્યારે પણ છે. એટલે કેપેસિટર બેંક અથવા તો કેપેસિટર જોડતા પાવર કન્ઝપ્શનમાં સુધારો થતો નથી, પરંતુ પાવર ફેક્ટરમાં ચોક્કસ સુધારો થાય છે, તે અહીંયા ખાસ નોંધજો. અહીંયા એ વસ્તુની ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે કનેક્શન કરો ત્યારે તેનો મેઇન સપ્લાય બંધ રાખવો જરૂરી છે. આ પ્રેક્ટિકલ પૂર્ણ થયા બાદ કેપેસિટરને ડિસ્ચાર્જ કરવું જરૂરી છે.
આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે અવલોકન કર્યું કે જ્યારે પ્યોરલી રેઝિસ્ટિવ લોડ અથવા તો લેમ્પ લોડ જોડીએ છીએ ત્યારે પાવર ફેક્ટર 1 અથવા તો એની નજીકમાં રહેશે. હવે જ્યારે આપણે ઇન્ડક્શન મોટર કે ઇન્ડક્ટિવ ટ્યુબલાઇટ કે હેલોજન લેમ્પ કે વગેરે જેવા લોડ જોડીએ છીએ ત્યારે તમારો પાવર ફેક્ટર છે એમાં ઘટાડો જોવા મળશે, કારણ કે તે લોડ છે એ ઇન્ડક્ટિવ પ્રકારનો છે, લેગિંગ પ્રકારનો છે. હવે આ જ સાથે સર્કિટમાં જ્યારે કેપેસિટર જેવા લોડને જોડવામાં આવે છે ત્યારે આપણો પાવર ફેક્ટર સુધરે છે અને સુધરેલો પાવર ફેક્ટર નિયર ટુ 1 સુધી જાય છે. આ પરથી આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે સિસ્ટમમાં કેપેસિટર જેવા કેપેસિટિવ લોડ જોડેલા હોય છે ત્યારે આપણો પાવર ફેક્ટર સુધરે છે અને ઇન્ડક્ટિવ લોડ જોડેલો હોય છે ત્યારે પાવર ફેક્ટર આપણો નીચે ઓછો થાય છે. ચલો મિત્રો, આ પ્રેક્ટિકલમાં આપણે કઈ કઈ સાવચેતી ધ્યાનમાં રાખવાની છે તે જોઈ લઈએ. તો સૌથી પહેલા તો આપણે જ્યારે પણ કનેક્શન કરીએ ત્યારે કનેક્શન વ્યવસ્થિત ટાઈટ રાખવા જોઈએ. કોઈ પણ ખુલ્લા તાર કે ઢીલા કનેક્શન ના હોય તેનું આપણે ધ્યાન રાખીશું. ક્યાંય પણ ખુલ્લો તાર ન રહે, કારણ કે સપ્લાય ચાલુ થાય ને ધારો કે ખુલ્લા તાર ન અડીએ તો આપણને શોર્ટ લાગવાનો ભય રહે છે, તો તેનું આપણે ધ્યાન રાખીશું. મીટર આપણે કઈ કેપેસિટીના જોડેલા છે તે અનુસાર જ આપણે લોડ જોડીશું અથવા તો લોડની ગણતરી અનુસાર જ આપણે મીટરની પસંદગી કરીશું. આ પ્રેક્ટિકલ દ્વારા આપણે સિસ્ટમમાં લીડિંગ અને લેગિંગ પાવર ફેક્ટર શું છે અને કઈ રીતે કાર્ય કરે છે તે શીખ્યા તથા પાવર ફેક્ટર કઈ રીતે સુધારી શકીએ છીએ તે અંગેની આપણે સમજણ મેળવી. આભાર.